નમસ્કાર મિત્રો, આજે આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મીનાવાડા ધામમાં 31 તારીખ થઈ છે, તો પબ્લિક ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. આજે માતાજીના વ્રતનો સાતમો દિવસ છે. તમે જોઈ શકો છો કે ખૂબ મોટા પ્રમાણે લોકો આવ્યા છે.
હા, તે જ કાપી.
આમ તમે તમારા દરેક બાબતનું ધ્યાન રાખવું જોઈએ મેળામાં આવો ત્યારે, બરાબર. ફરાળી કેવડો મળે છે અહીંયા 20નો 100 ગ્રામ અને 50નો 250 ગ્રામ મળે છે. તો ખૂબ જયપાલભાઈ ફરાળી ચેવડો ખૂબ મોટા પ્રમાણમાં ચાલે છે. અને અહીંયા મીનાવાડા ધામમાં કોઈ પાર્કિંગના પૈસા લેવામાં આવતા નથી, પરંતુ જ્યાં તમે પાર્કિંગ કરો છો ત્યાંથી પ્રસાદ લેવામાં રહે છે. તમે જોઈ શકો છો કે અહીંયા એક ભાઈ ટ્રેક્ટર તેમના પાર્કિંગ કરાવી રહ્યા છે. ખૂબ મોટા પ્રમાણમાં લોકો આવી રહ્યા છે. અહીંયા જોઈ શકો છો કે GJ 27 અમદાવાદની ગાડીઓની લાઈન પણ જોવા મળે છે. અહીંયા મેળામાં ખૂબ મોટા પ્રમાણે લોકો આજને આઠમના દિવસે એટલે કે ગુરુવારે આવ્યા છે. અહીંયા તમે ભીડભાડ ખૂબ પ્રમાણમાં મોટા પામે જોવા મળશે. તો મિત્રો, તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને સારી એવી કોમેન્ટ કરજો. કંઈ વધારે મારી ભૂલ થઈ હોય તો માફ કરજો.
કેરા 40ના કિલો, કેરા 40ના કિલો, 50ના 250 કેવડો, 50ના 250 કેવડો. કેરા 40ના કિલો, કેરા 40ના કિલો, 50ના 250 કેવડો, 50ના 250 કેવડો. કેરા 40ના કિલો, કેરા 40ના કિલો, 50ના 250 કેવડો, 50ના 250 કેવડો. કેરા.
કિલો કેળા 40ના કિલો, 50ના 250.
સ્પેશિયલ તમે જોઈ શકો છો કે આપણે જ્યાં માતાજીના ખૂબ એવા માતાજીના આશીર્વાદ છે મીનાવાડા ગામમાં. તો દરેક મિત્રો સાથ સહકાર આપજો અને ટ્રાફિક ના થાય તેવું ધ્યાન રાખજો. યોગ્ય જગ્યાએ વાહન પાર્ક કરજો.
કોઈ પણ રમકડા લઈ લો, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. ચાલો, ફેન્સી રમકડા લઈ લો, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. કોઈ પણ રમકડા.
તમે જોઈ શકો છો કે માતાજીનું મંદિર ખૂબ સારું એવું દેખાય છે. એટલે તમામ મિત્રોને જય દશા માતાજી. તમામ મિત્રો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુ વધુ શેર કરજો.
આ નહીં કરતો.
મિત્રો, જોઈ શકો છો કે આજે રાત્રે પણ પબ્લિક ખૂબ વધારે પ્રમાણમાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે રાતે વધારે પબ્લિક, અત્યારે 10 વાગ્યા છે છતાં પરંતુ પણ પબ્લિક આવી રહ્યું છે મેળામાં અને મેળાનો આનંદ માણવા માટે આવી રહ્યું છે. તો તમે પણ રાત્રે પણ મેળામાં આવી શકો છો. દુકાનો બધી ચાલુ જ હોય છે. તો તમામ મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો.